ચાલો મિત્રો, મનસુખભાઈ રાઠોડનું કોલ રેકોર્ડિંગ. અમારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
હાલો.
હેલો મુકેશભાઈ બોલો, મનસુખભાઈ
હા મુકેશભાઈ
પાળિયાદ વાળા.
બોલો ને મુકેશભાઈ.
શું કરો છો શેઠમાં? આજ યાદ કર્યા મેં કહું થોડું વિડીયો viral આપણો હતો ને તે મેં કહું આજ લાવો ને ફોન કરું.
શેનો વિડીયો?
વિડીયો બે માણસ નતો, એટલે મારા ઘરના એનો મુકેશભાઈ બોલું પાળિયાદ થી.
શેનો વિડીયો મને નો યાદ હોય ભાઈ.
આમાં એવું બે માણસ સંબંધ બગડ્યો હતો ને તમે નતો સમાધાનની વાત કરી હતી તો વિડીયોમાં મેં તમને વાત કરી હતી, મજૂરી ધંધો હું ખેતીવાડીનો કરું છું.
દેવી પૂજક.
હા
હા,
એટલે મેં કીધું લાવો મનસુખભાઈને ફોન કરું. હવે એવું મનસુખભાઈ હવે એક થોડુંક પ્રોબ્લેમ છે, થોડુંક પાળિયાદમાં જમીન બમીન મારે છે, થોડુંક એનો કાંઈક વિજાપરો કહી દો તો સારું એમ.
આપણે ક્યાં દેવી પૂજક છો? શેનું કરવાનું?
જમીન મારે મારા માવતરની,
હા, શેની?
કારણ કે એ તો કોઈ હક દાવો કાંઈ દેતા નથી અને એ નવી મમ્મી લાવ્યા છે અને પંચોતેર વીઘા વાડી ને એવું બધું છે અને આણંદ પાંચ વીઘાની સિટીમાં પ્લોટ છે.
હા,
તો થોડુંક આટલી મદદ થઈ જાય તો તમારે સારું.
તમારું નામ શું કીધું?
મુકેશભાઈ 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 કનુભાઈ.
હવે એટલે કોણ તમને ભાગ દેતું નથી?
હા,
એટલે ભાગ કોણ દેતું નથી?
પપ્પા ની આમ આમ રખડાવે છે, જમીન છે, વાડી છે, બધું છે. આપણે જૂનું પોલીસ સ્ટેશન પાસે પાળિયાદ મોટું બોટાદ પાસે.
બોલ પેન લઈ.
થોડીક તમારી મદદ થઈ જાય તો સારું હો. અને બહુ રખડો માણા થઈ જાય છે.
હે
હા, જો તમારી મદદ થઈ જાય તો સારું એટલું.
હમ હવે આમાં શું હોય ભાઈ, તમને કહું.
ના ના, તો તો આ તમારો વિચાર તો ભલે મેં બે ત્રણ જણ તો ફોન કર્યો, મેં કહું નથી ઉપાડતા, આપણે મેં વાત તો કરી મેં મનસુખભાઈ છે.
શું તમારું નામ કીધું?
મુકેશભાઈ મુકેશભાઈ
મુકેશભાઈ
કનુભાઈ પાળિયાદ પાળિયાદ.
કનુભાઈ.
હા, અને કેટલા નાનપણથી આમનામ આમનામ નાનપણથી રઝળવી છે, કોઈ અમારો હક દાવો દેતા નથી.
તમારી અટક? અટક તમારી અટક
સિત્તેર પંચોતેર વીઘાની વાડી છે. હવે આધાર ક્યાં આપણે મકાન ક્યાં બનાવવું મનસુખભાઈ?
એ અટક તમારી
તો હવે આધાર ગામ વગરનું હવે ક્યાં મારે બનાવવું કયો?
એટલે
હાલો
અટક તમારી શું અટક?
ભોજૈયા ભોજૈયા ભોજૈયા.
હે,
હા,
ઓકે. એટલે
થોડું થોડુંક આટલું આટલો સહકાર દો, કાંઈ સપોર્ટ મારા બાપા નથી કરતા મને.
દારૂ પીઓ એમ નહીં? દારૂ બારૂ પીઓ છો? દારૂ બારૂ પીઓ છો?
હા,
દારૂ પીઓ છો તમે?
ના રે ના, આ તો વાતું જ કરું છું. અને ખેતીવાડી ભાલમાં ધંધો કરવી છે, ટોયાપણનો ને એવું બધું ખેતીવાડીનો ધંધો કરું.
હમ.
હા, તો મેં કહું આ તમારું શું છે વિડીયોમાં શું છે બધું જોયેલું છે એટલે થોડુંક મદદ થઈ જાય તો સારું એમ
વિડીયો viral કરવો તમારે?
કહી દો તો સારું એટલું.
હમ.
હમ
તમારા પપ્પાનું નામ શું છે?
કનુભાઈ.
હમ. તમે કેટલા ભાઈઓ?
બેન ભાઈ છે, બેન ભાઈ ને બે નાનપણથી ને અમને માવતર ને શું છે મામા મોવાળમાં મોટા કર્યા છે અને ટેક ટીકરના લઈને વી આવ્યા છે, પણ કાંઈ તીધુનો સહકાર કાંઈ આપ્યો નથી મનસુખભાઈ.
જમીન તમારા બાપુજીની છે?
બાપુજીની છે પંચોતેર વીઘા પાળિયાદ.
તમારા બાપુજી પા
એ અત્યારે આપણે પાળિયાદ જમીન છે ને અત્યારે રહેશે કરમસદ.
એમ નહીં, જમીન તમારા બાપુજી નામની છે
હા,
તો તમને કેમ આપતા નથી?
હવે એ શું છે નવી મમ્મી લાવ્યા, હવે મારી મમ્મી તો ઓફ થઈ ગયા ને આમના આમનો રજલ પાટો છે, કાંઈ ઘર નહીં બહાર નહીં, ગામો ગામ રખડ્યું ને ભાટક્યું એવું છે. હવે કોણ સહારો દે અમને?
તમારા પપ્પાની ઉંમર કેવડી છે?
હા,
તમારા પપ્પાની ઉંમર?
મારા પપ્પાનો નંબર તો છે, મારા ફઈનો છે, મારા ફઈ કે
એ નંબર નહીં, ઉંમર ઉંમર કેવડી છે?
હવે અત્યારે મારો હતી વરા ઉંમર છે, મારા પપ્પાની કેટલી?
એ તમારા બાપાની
હા, પચાસ છે, પચાસ પંચાવન.
એટલે પછા વર્ષે બીજી બાઈ કરી.
હા, કરીને પછી શું કરવું, મિલકત આટલું તો બધું થાય ને.
એના છોકરા છે કઈ?
છોકરા તો એક ને વાવડ છે ને એને લગ્ન બગન કરી દીધા છે ને અમને કાંઈ સહકાર આપ્યો નથી પરણેતરને.
એમ નહીં, આ તમારા બાપાએ નવી બાઈ કરી એને કઈ બાળકો છે?
હા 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 છે.
છે
હા,
મારે હારે મોત કર્યું. તમે
પણ હવે અમારી જેવાનો તો શેઠ અમે લોકોને મનસુખભાઈ અમારું અમારું રખડવાનું થઈ ગયું ને, કારણ કે પરણેતરને અમને હક નો હક દાવો ન મળે તો શું કરું કયો હાલો. અને સરકારમાં ગમે એના ખાતામાં ગમે ના જાવી ને તો અમારે અમારું કોઈ હાલતું નથી
પણ હવે તમે બધે ધાર્મિક માણસો, દેવી દાદાને માનતા હો, અમારે બધે એમ સેટ ન થાય ને આ બધું.
બધું.
એમાં તમારે હાલતા કે તમારે દેવી દાદાનું હાલે એટલે અમે અહીંયા પાછા પડીએ ને ભાઈ.
પણ હવે આમાં શું છે, તમે ઘણાની મદદ કરો છો તો અમારી કરો તો સારું.
અરે ઈ મેં તો તો હું તમને આ ના ન કરું, પણ હવે તમારે શું છે કે તમે બધા મૂળ ભણેલા નહીં એટલે તમારે દેવીના દાદાના ને એના બધા ઉપરાણા લઈને નીકળો, પછી પાછું ભવાડો થાય તમારી માત નાખો એટલે અહીંયા આપણે ગલાઈ જઈએ ને.
ના ના, તમા તમારી ઉપર ન હોય ને, આ તો અમારી જેવા ગરીબ માણસ મહેનત કરો તો એટલું સારું, કારણ કે ખાતામાં જમીનમાં અમને કાંઈ મનસુખભાઈ કાંઈ ખબર પડતી નથી ને આમાં આમ નામ ક્યાં રખડવું, ગામો ગામ તમ તાર દસ જણાના પક્ષીની સહી કીશું ને તો અમે સબૂત તમને દઈશું બસ, કે આ માણસ કેટલા વર્ષથી અમારા ગામમાં પડ્યા રહે.
હમ.
હવે અમારું ગામ તો છે ને, હવે ઘરની જગ્યા અત્યારે લેવા જઈએ ને તો અત્યારે પૈસા અમારી પાસે વ્યાજ ન હોય કયો હાલો. ભણવાની તો ક્યાં વાત રહી, આમ નામ ધંધો કરી ખાઉં છું, જ્યાં ત્યાં આશરે પડ્યો રહું છું.
આમાં શું છે, અમે અમારી પાસે કાયદાકીય સિવાય કોઈ બીજું કામ છે નહીં. હવે નંબર બીજો કે તમારી જે સમાજના અમુક અમુક જે અટણ કહેવાતા આગેવાનો બધા નીકળી પડ્યા છે, હવે દેવી દાદાના નામથી નીકળ્યા છે, એવા બધા લફડા કરી નીકળ્યા છે.
નહીં, હા બરોબર. હા હા
એટલે અમારે કોઈને શું છે કે અમે આ બાબતમાં ક્યાંય માનતા ન હોય.
હા હા
અને વાત એ છે કે જે ઈ બાબત જે જમીનની છે એ રેવન્યુ મેટર છે.
આપણ થોડીક થોડીક જે જે તમારી થાય એટલી મહેનત મારી માટે કરો, કાંઈક ઈચ્છે.
હવે આપણે સાંભળી લ્યો હવે ઈ તમે સાંભળો મુકેશભાઈ, પછી ઈ જે રેવન્યુ મેટર છે ને એમાં તમે તમારા નામ દાખલ કરાવો સર મામલતદારમાં, અરજી કરો.
હા બોલો. હા, તો આઠ બારની નકલ મારા પપ્પાની નાખી દઉં તમારા ખા વોટ્સઅપમાં?
નાખવાની કોઈ જરૂર નથી, તમે છે ને મામલતદારમાં અરજી કરો.
એમને તો ખબર પડે તમને. મારે પંચોતેર વીઘા જમીન છે.
આપણ પંચોતેર વીઘા જમીન છે, સો વીઘા છે, એને ભૂલી જાઓ. તમે તમે જૂની જૂની માના કેટલા છોકરા?
અને હવે બે જ ભાઈ બોન.
ઈ બે ભાઈઓ.
નહીં, એક બેન ને એક હું.
હા, તો ઈ બેન ને ક્યાં દીધા છે?
બેન ને આપણે મોચીદર લીમડી ભાઈ.
ઠીક ઠીક. ઈ બેન ને તમારા મેળ છે?
હા, બેન ને જ મેળ છે તો આપણે મેં મારી જાતે પણ આવ્યા છે, કારણ કે પપ્પાનો સહકાર નતો એટલે મારે ઉંમર લાયક બે દીકરી થાય એટલે મારે તો ઘરે બારે તો કરવી પડે ને.
ઠીક ઠીક. તમારે તમારે સમાધાન થઈ ગયું તમારા ઘરવાળીનું?
હા, એટલે એમાં એમાં શું છે કે એ મારે રહેવું નતું ને એટલે મેં મારી રીતે છે ને મારે મેં બધા વડીલો એવું કહેતા હતા કે આપણે કે દીકરી નથી લાવી, તો મેં કહું તારા માવતરનો સહારો ન હોય તો બધું જાય કે.
આવી ગયા?
પછી આવી વાત કરી મને.
એમ નહીં, તમારે ઘરવાળીનું સમાધાન થઈ ગયું?
સમાધાનમાં એવું છે કે સામે નથી આવ્યા ને એ તો બીજે વહી ગઈ છે ને કેદુની.
આટણ તો તમારે ઘરવાળી
હા, એમની જ વાત કરું છું. બીજે કેદુના ગયા નથી, પછી આપણું કાંઈ ઈચ્છે છે ને કોઈ જવાબ આવ્યો ને પછી શું કરું કયો હાલો.
ઠીક.
તો હવે આટલું માવતરનું એટલું થોડુંક
તો અત્યારે તમે રહ્યો છો, એકલા રહ્યો છો?
એકલા બેન ભાઈ ના દાદા કુટુંબ ને એવો સમાજમાં રેવી છે ને મહેનત મજૂરી કરવી છે. અત્યારે તો ઘઉં બહુ કર્યું છે, દસ પંદર વીઘાને આવી મહેનત કર્યા રાખું છું.
હમ
અને બા માવતર વગરનું કોઈ દીકરી જે અમને કાંઈ દેતા નથી, સહારો તો જોઈ ને બાપ કોણ ને એવું બધું પૂછે.
હમ
તો હવે આ ગામ કયું તારું ને એવું બધું પૂછે, પણ હવે કેમ કરવું, હવે એકલા પણ કાંઈ વસ્તુ થતું નથી.
એટલે મારે તમને શેનું આ ખાલી જમીનમાં તમારો હક માનવું આ પૂરતું મેટર છે ને?
હા, એવું કરી દો તો થોડુંક સહારો મળી જાય.
તમારા બેનનું નામ શું હતું?
ચકુબેન.
ચકુ.
હા, મમ્મીનું નામ બીજુબેન અને મમ્મી ઓફ થઈ ગયા.
ચકુબેન કનુભાઈ.
હા,
ઓકે. આ જમીન અત્યારે તમારા પપ્પાની ઈ વાવે છે કે બીજા વાવવા દે?
ના ના, અહીંયા અહીંયા વાડીએ જ છે, પણ અમને કાંઈ રહેવા જ નથી દેતા.
એટલે તમે એને ભેગા નથી રહેતા?
નથી, મને કાઢી મેકે છે કાંઈ પરણેતરના છોકરાને કાઢી નાખે છે, અને જે મોઈન જે બીજે બાયડી છોકરા છે ને એને વાલા લગાડે છે. અમારો અધિકારી શું છે કયો હાલો.
હમ
અમને કોઈ કોઈ આશરો ન દત પછી શું કરું કયો? સરકારમાં અત્યારે જાય તો કોઈ જવાબ દેતું નથી, પછી શું કરું?
હમ એમાં પછી સરકારને શું એને કાંઈ લેવા દેવા નથી ને, એને થોડું કીધું છે તમે.
આમાં હું આમાં હું નાના માણસ છે ને ધમકાવે ને ક્યાંય ઊભા ન રહે ને કાંઈ આની કાર્યવાહી કાંઈ કરવી નહીં એવું બધું વહીવટ કરે, એટલે પછી અમારું કોઈ સાંભળે નહીં. શું કરવું કયો હાલો.
તમારે ત્યાં મકાન, તમારા ઘરના મકાનમાં રહ્યો છો ભાડે?
પાડે રે જ્યાં ત્યાં પડ્યા રહી છે શેઠ મનસુખભાઈ.
મકાન સો વાર પ્લોટ છે કે નથી?
કાંઈ નથી તો તો તમને મેં ફોન કર્યો હોય ને કયો હાલો.
તો પછી ત્યાં સો વાર નો પ્લોટ ભરાઈ દો ફોર્મ.
પણ હવે આ આપણી પાસે કાંઈ એવું બધું પોઝિશન માવતરની નથી, પછી બીજું શું હોય કયો હાલો. મજૂરી હાથ મજૂરી ઉપર શું આમ નામ
એમાં શું છે ભાઈ, હવે અમારે
કાંઈ સહારો આપ્યો બાપાએ, એમને બાપાએ સહારો આપ્યો તો કંઈક આપણે થોડીક હિંમત હારી ન હોય, હારી ન જાય.
આપડે આમાં દેવી દાદા માંથી જ નેવરા નો રહ્યા કાકા.
પણ હવે આમાં સહારો નથી આપ્યો બધું.
અટાણે તમે આપણી આ જે સમાજ છે ને એ દેવી દાદા વાહ જ ઊંધી પડી ગઈ છે.
હા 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 એ વાત હા એ વાત સાચી.
અમે ધર્મ વાળા છીએ, અમે સનાતન ધર્મ વાળા છીએ, એમાં જ આપણે નવર્યા રહ્યો તો કઈક કરો ને. જે ધાર્મિક લાકડામાંથી બહાર નીકળો તો તમે કઈક વિકાસ કરી શકશો, તો તમારામાં કઈક પ્રગતિ આવશે, કઈક વિકાસ થાય.
ના ના આટલું આટલું એક થોડીક છે છેલ્લી થોડીક આટલી એક વિનંતી કરી દો. બીજું હું અમારા અમારા વાળા તો કોઈ સમજતા નથી. અમારા વાળાને કેવું છે, પાંચ હજાર ગુંદામ નાખ્યું ને તો તૈયાર થાય.
હમ
હવે અમારી પાસે ખાવાના વ્યાજ નો જમીન નહીં, આશરો નહીં, હવે ક્યાં આપણે કોને ઊભા રાખો બોલો.
એ તો અમને ખબર જ હોય, અમુક અમુક જે વિડિયા મૂકે છે ને એ બે પાંચ હજાર હાટું થઈને આવું કર્યા કરતા હોય, પણ અમે એમાં કઈ ધ્યાન ન દઈએ.
હા
અમને ખબર જ હોય દેવી નામ નામે નીકળે, બે પાંચ હજાર રૂપિયા દીધા એના નામે નીકળે અને કાં ખોટા વિવાદ કરે ને એવું બધું કર્યા કરતા હોય.
હા
પણ અમારી પાસે કોઈ મતભેદ ન હોય, કેમ કે અમારે કાંઈ લેવા દેવા જ નથી, તમે સમજ્યા? પણ અમે તો તમને એના માટે સમજાવી દીધું.
અત્યારે પેલા મનસુખભાઈ હું તમને એક વાત કરું કે મારા ઘરના બાબતથી કોઈ મને ઊભા ન રહ્યા, સહારો ન આપ્યો, કોઈ ઊભા નતા રહ્યા.
હા.
તારે મને કહેતા હતા કે તું મનસુખભાઈ પાસે કેમ ગયો? મેં કીધું મનસુખભાઈ પાસે હું ગયો છું, મારા હિસાબે મારી મારી થોડી મજબૂરી હતી એટલે હું ગયો. તમને કાંઈ તકલીફ હોય તો મને કયો.
હમ હમ
મને એમને મદદ કરી છે. કોઈ અમારા નાયક સમાજમાં આપણે કોણ મને મદદ કરી દે? મદદમાં હું ગમે એને પૂછવા દઉં તો મને સામો કોઈ જવાબ દેતા નતા.
મારી વાત સાંભળો, કારણ દેવીના નામે વિડિયા viral કરે છે, દેવી સનાતન ધર્મના નામે વિડિયા કરે છે, એટલે તમારી નાતના બે ચાર જણા એટલે લખો લુખા ખવરિયા છે.
હા
હવે એને ઈ ખબર નથી સમાજ માટે એટલા લડ્યા હોત તો સમાજ અત્યારે તમે હેરાન થાવ છો, તમને ન્યાય મળી જત ને.
હા હા તો એ તો વિચાર વિચારતા નથી.
આટલા આટલા બધા ખોટા દેવીઓ દાદાના નામે તમે ટીંગળી પડો છો, પણ એટલા સમાજ જે દુખી છે એની વાંહે એટલી મહેનત કરી હોત અટાણે તમે જ હેરાન છો. મારે સાંભળો, હવે મેં તમને જે મેં તમને જે મદદ કરી હતી એ તમારી સમાજનોય તમને ન કરી શકે.
ના ના એ વાત સાચી. હા
લાવો તમને કહી દઉં
નો નો કહી દે નો કહી દે નો કહી દે.
શું કામ કે ઈ એની તાકાત નથી, એની તાકાત મીડિયા બનાવવાની હોય, એની તાકાત ખાલી ફાંકા ફોજદારી કરવાની હોય.
હા એમ હા
અમે તો કાકા કરીને બતાવી દઈ.
બરાબર છે, એ ઓકે છે તમારી વાત છે.
તમે સમજી ગયા? અને આ તો હું અમારે દેવી દાદાના નામે અમે ધર્મના પાછળ મરી જઈએ, ધર્મને પાછળ મરવાની જરૂર નથી. તમારે જે ભૂખ્યા મરે છે સો વાર પ્લોટમાં મરો તો તમારો બાપ તમારે રિયા જેવું થઈ જાય.
આપા હવે મનસુખભાઈ, હવે આટલી એક એક છેલ્લી વિનંતી આટલી કરી દો મારી માટે બસ.
એ હું કરું છું. તમારા પપ્પાનો નંબર હોય તો મને દ્યો, તમને ભેગા રાખે તો તમારે રહેવું હોય ને.
ભેગા રહેલી છે ને તો આપણે કાંઈ વાંધો નહીં, રહેવાનું મારે કાયદેસર.
તમારા પપ્પાને હું ફોન કરું ને તમને રહેવા રહેવાનું ભેગો રહેવાનું કે તો રહો ને.
હા, કાયદેસર કાયદેસર. પપ્પા નંબર નથી, ફઈનો છે મારી પાસે.
પછી કાંઈ વ્યસન બેસન કે જો મારે હું એને ઓળખતો નથી તમારા પપ્પાને તમે ને કોઈને.
એને ફઈનો, અમારા ફઈનો નંબર આપ્યો છે.
પણ વાત ઈ છે કે તમે સાંભળી લ્યો, ખોટા તમે ડીંડક કરતા હોય ને તમારા મા બાપની ખોટી રીતે દબાવતા હોય ને એવું ડીંડક કરતા નથી ને.
ના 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 ના, તમારે પૂછી લેવા.
એમ આમાં શું છે, જો કા દારૂ પીને ડીંગલ સાંભળો, કા મા બાપ એના માટે છોડતા હોય તમે દારૂ પીને ભવાડા કરતા હોય બાંધતા હો તોય નો હાચવે.
ના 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 ના, પણ એ તમારે પૂછી લેવાનું કે આમાં શું છે કે નાનપણથી અમને મેકી દીધા, હીજું હીજું અમને કોઈનો સહારો કે એમનો કોઈ વસ્તુ બન્યું નથી.
મારી વાત સાંભળજો, તારે રહેવું હોય ને તો આપણે અહીં આશ્રમ છે, અહીં વિયો છે, અહીં તને.
કારણ કે જમીન આવા મનસુખભાઈ, આપણે આપણે શિવાની ગાયત્રી ટોકી છે ને આણંદ જિલ્લામાં, ત્યાં પાંચ વીઘાનો મારો પ્લોટ છે.
હા,
અત્યારે પ્રોપર્ટીનું કાગળ બાગળ બધું મારી પડ્યું છે. તમે કહેતા હોય તો એ હું તમને બતાવું.
કાંઈ જરૂર નથી, મારી વાત સાંભળ. ઈ તું જે પ્લોટ બ્લોટ હોય ને સાંભળી લે,
પણ આમ આમાં શું છે કે આમાં આમાં ઓલા કોને અધિકારી નથી દેતા, પછી શું કરવું? આમને રખડાવે છે.
તું મારી વાત સાંભળ. ઈ એમાં ક્યાંય તું ડીંડકમાં પડીમાં ઈ જે પ્લોટ તારા નામનો હોય
મમ્મી મમ્મી ઓફ થઈ ગયા.
એમના નામનો.
હા, મમ્મી ઓફ થઈ ગયા. એ બે માણસ ગમે એમ પેલા નાનપણમાં છે, અમે અમને સાંભળે જ નથી, અમને સાંભળતું નતું, અને આ વસ્તુ કરી નાખ્યું છે એમને.
હમ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં,
હા, અને એ વખતે શું છે કે અમને આશરો કઈ સહારો કઈ દીધો નથી નાનપણ છે, પછી શું કરું કયો હાલો.
કાંઈ વાંધો. હાલો, ઈ ઈ જે થઈ ગયું હવે જો ભાઈ, જે વસ્તુ બની ગઈ ને હવે અત્યારે એવું છે કે અમુક આપણામાં આ જે કાંઈ ધર્મના નામથી આપણે જકડાઈ ગયેલા છીએ, આપણે માતાજીના નામથી જકડાઈ ગયેલા છીએ, આપણે દેવી દાદાના નામથી જકડાઈ ગયેલા છીએ, આપણે ભગવાનથી માતાજીથી તમને જ એક બાંધી દેવામાં આવ્યા છે.
હા
એટલે આપણા દુખી થવાનું કારણ કેટલું છે?
હા, હવે એ તો એ તો
હા, હવે ઈ અત્યારે મારે ખબર આ તું જે તારી વેદના છે ઈ તને એમાં કોઈ ધ્યાન નહીં દે,
હા, નહીં નહીં નહીં, કોઈ નથી ધ્યાન દેતું,
પણ દેવીનું કાંઈક ઊભું થાય તો તમારે હમણાં બધા બહાર નીકળશે.
તરત બહાર નીકળ્યા. એ વાત સાચી છે.
દાદાના નામથી, ધર્મના નામથી પછી ઘરે હવે એકઈને સો વાર પ્લોટ નથી, એમાં એકય બારો નીકળ્યો?
કોઈ નો નીકળ્યું, એક એક એમ નો આવ્યું હોય, એમ સાહેબની વાત જ ન કરી.
હવે અત્યારે મારી સાંભળ કે તું તારે રહેવા મકાન નથી, હવે તારે રહેવા મકાન નથી, હવે આ દેવી દાદા દે કે તમારે ફોર્મ ભરવું પડે?
ફોર્મ ભરવું પડે ને.
હવે ઈ દેવી દાદાના નામથી એટલા ભવાડા કરો છો ને એટલા બધા બારી વિડીયો મૂકો છો, તો એની કરતા એકાદો વિડીયો ઈ મૂકો કે તમને ન્યાય મળે, એકાદો વિડીયો ઈ મૂકો કે તમને સો વાર પ્લોટ મળે, એકાદો વિડીયો એવો મૂકો કે તમને ક્યાંક સન્માન મળે.
કાંઈ વાંધો, એ વાત હાચી. સરકારને આપણે થોડુંક જણાવ્યું હોય તો આપણને કંઈક મજબૂરી હોય તો આપણને ટેકો મળે એ વાત સાચી છે, સો ટકાની વાત છે.
એમાં તમે સમજતા નથી, સરકારમાં તમારે ફોર્મ ભરવું પડે. સરકાર તમને તમારે સરકાર તમને સો વાર પ્લોટ દે એ બધું કરવું પડે, એના ફોર્મ ભરવા પડે. કાંઈ ઈ દેવી ભરવા ન જાય કે દાદા ભરવા ન જાય?
કરવું પડે, કરવું પડે. હા, એ વાત સાચી. એ તો એ તો નો ફોર્મ ભરવા જાય, એ તો સાચું જ છે ને.
દેવી દાદા સો વાર નો ફોર્મ ભરવા ન જાય, તારે ભરવું પડે.
માતાજી કોઈ નો જાતું હોય, એ તો વાત સાચી જ છે ને. માણા માણા ને જાતું હોય
ઈ તમારે જે કઈ કાયદાકીય પ્રોસિજર હોય એ કરવી પડે.
કાયદા, એ તો બરોબર છે તમારી વાત.
હા, એટલે એમાં બીજું કઈ નહીં. હવે તારા પપ્પાના મને મોબાઈલ નંબર વોટ્સઅપમાં નાખી દે.
મારા પપ્પા નહીં હોય, ફઈ નો હોય છે. મારા મારી મારા પપ્પા છે ને એમનો બેન નો છે.
ઈ ન્યા રહે છે ભેગા?
એ બધું એમ જાણકારી એ આપી દી મારા પપ્પાને.
તમારા પપ્પા હારે વાત નહીં થાય?
મારા પપ્પાની તો શું છે, બૈરાના બૈરાની સામું જોવો, છોકરાની સામું જોયું નથી અત્યારે તો.
આપણામાં ઈ જ છે, બાયુમાં જ બહુ ધ્યાન દીધું એટલે જ આપણે દુખી છીએ.
કારણ કે ત્યાં સિટીમાં ગાડીઓ છે, બે ફોર વ્હીલું છે, બધું છે ને પ્લોટ મકાન બધું હાઈફાઈ કરી નાખ્યું. પિસ્તાળીસ લાખના મકાન બનાવ્યા, બધું એવું કર્યું છે. પણ મને આમને રખડતો માણસ કરી નાખ્યો છે. પણ કાંઈક આની થોડીક
બેન તો તમારા નવી તમારા નવા મમ્મી છે એને કેટલા બાળકો છે?
બે
એ નહીં બે?
બે છે.
મારું દીકરું પણ કર્યું.
હા, કરે તારે તારે તો આ તકલીફ પડે, તારે તમારે તમારી જીવન આપડે વાત કરવી પડે છે.
કાંઈ વાંધો નહીં, મારી વાત સાંભળ. જો તારે રહેવાનું કાંઈ ન હોય અને ન ફાવતું હોય તું તાર જો અહીં આપણા આશ્રમ છે.
હા, કાંઈ વસ્તુ નથી અત્યારે. તમે તમે કહો ને, બહાર હું રહું છું વલભીપુર, વલભીપુર રહું છું.
ને મારી વાત સાંભળી લે,
દસ જણાની સહી તમને આપું કે આ માણસને કાંઈ રેવા છે નહીં, તો તમે હાસુ માનો ને?
મારી વાત સાંભળ. તારે રહેવું હોય અહીં આશ્રમમાં રહેવું હોય તો રામોદ વી આવજે. ત્યાં તારા હાથે રાંધીને ત્યાં બધું કોરો સીધો પીડ્યો હોય છે. તારે જમવું હોય, રાંધવું હોય, હાથે ખાવું હોય તો ખાઈ લેવાનું.
હા હા,
અહીંયા આશ્રમ છે, ગાયું ને થાય સેવા કરવાની.
બરાબર છે.
ત્યાં અનાથ માણસો રહે છે આપણા આશ્રમમાં, સંત રોહિદાસ આશ્રમ.
પણ આટલી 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 થોડીક આટલી મહેનત કરી દો મને, થોડીક મહેનત કરો, પછી આગળનું આપણે વિચારીશું.
ભલે આ તો તને તારે નો રહેવાનું હોય, ક્યાંય મેળ ન આવતું હોય તો અહીંયા અમે સંત મતના માણસો હોય,
ના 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 ના, એ બરાબર તમારી વાત. તમે સારોની વાત તો મને આપી એટલે
અમારે કોઈની પ્રત્યે રાગ દ્વેષ ન હોય.
તમે આટલી.
સાંભળી લે, અમારે કોઈની પ્રત્યે રાગ દ્વેષ ન હોય.
હા
તને ક્યાંય નો ફાવે ને કોઈ આશરો નો દે તો અહીંયા રામોદ વી આવજે, તને અમે હાચવશું.
હા હા, કાંઈ વાંધો નહીં. એ તો વાત તમારી સો ટકાની. એટલો આશ્રયની વાત કરી એટલે બધું આવી ગયું. પણ આમને આટલી જે મારી વિનંતી છે એટલી તમે આટલું કયો સરકારમાં કે આ વસ્તુ કાયદો વસ્તુ આવું હાલે છે, કેટલા માણસો સડક પર રખડે છે, કેટલા ગરીબ માણસ રખડે છે, માવતર વગરના રખડે છે, ઘર બાર વગરના રખડે છે, તો આનો આનો ઉદ્ધાર હું કયો તો ખરા.
હા, બીજું હું તો આખી વાત સમજતો નથી. હવે આમાં તારા બાપા હું સમજતો નથી, એમાં સરકારી પ્રોબ્લેમ નથી. આ પ્રોબ્લેમ છે એ તારા પપ્પાનો છે. તારા પપ્પાએ તમે રજળતા મૂક્યા છે, એને જમીનમાં ભાગ દીધો નથી, એટલે એમાં સરકાર તમે ન કહે. આપણે કઈ બે બીજી પસાવરે બીજી બાઈ કરી તેમાં સરકાર શું કરે? એ કઈ કેલા કરતો નહીં.
એ તો એ તો એ તો તમારી એ તો થોડુંક તમારી ઉપર હોય ને બધું. તમે તો હા અમારી કરતા શું છે બધું, તમે બુદ્ધિશાળી હોય તારે તો તમને ફોનમાં વાત કરતા હોય ને.
હા, એટલે ઈ ઈ વાત છે ને એ નથી. ઈ આપણે તારા જે જૂનામાં ગુજરી ગયા તારા મમ્મી અને આની બીજી બાઈ કરી, એમાં સરકાર જ કીધું નથી કે તું બાઈ કરતો નહીં એમ.
હા હા, ના આમાં શું છે, નાનપણ નાનપણમાં શું છે, બે બે માણસને કેવું બનતી બની ન બની હોય આપણને કઈ ખબર છે નહીં.
સંસ્કારી માણસો હોય તો જો. હમ કાંઈ વાંધો જે હોય તે. અત્યારે તારે જે પ્રોબ્લેમ છે ઈ મારી વાત સાંભળી લે ભાઈ.
હા
અત્યારે જે તારે જમીનમાં ભાગ ને તને રેવા ભેગો રાખે એટલી વેટર છે ને.
હા, એટલું કાં તો મને છે ને ભેગો ન રાખવો હોય તો મારો જે હકદાવો છે ક્યાંક મને આશરો દે, હું અહીંયા ગમે ના પડ્યો રહું. મને પરણાયો નથી, પટ આવ્યો નહીં. અત્યારે બીજી બીજી મમ્મી લાવ્યા છે, એ છોકરાને પરણાયા, બધે ઘરે બારે છે, એમની ભેગા છે, તો અમે ક્યાંથી ઉપરથી પડ્યા એ તો હું એ કહેવા માંગુ છું.
ઈ ઈ ઈ ઈ તારા નવા મમ્મી છે એનું નામ શું છે?
હવે મીના કરી નામ છે.
મીનાબેન. હા, મીના.
હા, અને મારા પપ્પાનું નામ કનુભાઈ.
હા, તારા પપ્પાનું નામ કનુભાઈ, મીનાબેન કનુભાઈ. એક મિનિટ, કનુભાઈ. હવે પછી ઓલા છે તારા ઈ તારા,
મારા દાદા મારા દાદા કુટુંબ છે એ કઈ સહારો દેતા નથી. એ બધા બધા એક જ ત્રણ એક માની દીકરીઓ ત્રણેય અમારા ઘરે છે. હવે અમારા અધિકાર જ છે ને હવે શું કરું, ત્રણેય છોકરા છે તો એની બાજુ તાણે.
હવે મારી વાત સાંભળો. પછી આ તમારા જે નવા મમ્મી તારા કર્યા એના એના છોકરાનું નામ શું છે?
હવે એ તો નહીં હોય મને નામ યાદ કયો, અમને ભેગા રાખ્યા નથી, સહકાર નથી આપ્યો, પછી શું કરું કયો હાલો, કેમ ખબર હોય.
ઠીક, તો તો તું ના નથી ને જુદો છો એમ ને?
હાવ નાનપણથી મારા મમ્મીને મારા પપ્પાને હું બનાવ બન્યો છે ને એ મને નથી ખબર.
હમ
તાનના એમ રઝળવી છે. અત્યારે મારી હતી અઠી વર્ષ ઉંમર થઈ ગઈ, તાનના એમના ભેગા એમને લીધા નથી કાંઈ નહીં, જ્યાં ત્યાં રખડવી, આશરો નહીં, ઘર નહીં. હવે આમાં કેમ જિંદગી કાઢવી બોલો? આમાં ક્યાંક સારું ભલું મારે ઘર બાંધવું હોય તો કોઈ હાલચડીની દીકરી કોઈ દે?
કાંઈ વાંધો થઈ જાય, તો નસીબમાં હોય બધું થઈ જાય, કાંઈ ઉપાધિ નહીં કરવાની. સારી રીતે કામ મારે.
હા, દીકરી એમને દીકરી ઘર બહાર ગઈ કોઈ દે કયો હાલો.
તમે આખી વાત સમજતા નથી. ઈ તો છે ને ભાઈ, એ આપણી સમાજમાં ક્યાંક સારા માણસો હોય એની ગમે એની ભેગો સહારો લઈ લેવાનો, એટલે ગમનિયા ગોઠવાઈ જાય.
હા, નથી નથી સહારો કેવી રીતે દેતા અમારી ઉપર. અત્યારે શું તો કળદું એવું હાલે છે ને તો વિશ્વા ન કરે.
હમ કાંઈ વાંધો નહીં. હવે આ જે સોશિયલ મીડિયાની અંદર આ વિડીયો તારા પપ્પાનો ના જે કાંઈ તે, હા બોલ ભાઈ, આ વિડીયો વાયરલ કરવા માટે તારા પપ્પાની બધાને જે કાંઈ આ છે તે વાત કરી.
અત્યારે બધું સાચું કીજો. હા હા,
હલો,
હાલો હાલો, હા મનસુખભાઈ,
તમારા ફોટા ને એવું મોકલો ને લા.
એ હા મેકલી દો સાહેબ, મેકલી દો.
સાટ રાખો, મોડું થા.
એ હારો હાલો હાલો સાહેબ, હાલો મેકલી દો.